આણંદ જિલ્લાના ટેનિસ રમતના ખેલાડીઓને વિદેશ કોચ દ્વારા વિનામૂલ્યે તાલીમ આપવામાં આવનાર હોય ચોવીસ નવેમ્બર સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આજરોજ અઢાર નવેમ્બર બપોરે સાડા ત્રણ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને ઓલ્ટેવોલ એલેક્ઝાન્ડર વાસ્કે ટેનિસ યુનિવર્સિટી વચ્ચે અમદાવાદ ખાતે ટેનિસ રમતનું બિન નિવાસી કેન્દ્ર શરૂ કરવામાં આવેલ, જે એમઓયુ દ્વારા કરવામાં આવેલ છે. જે અનુસંધાને સુકન છ, સાયન્સ સિટી રોડ, સોલા, અમદાવાદ ખાતે કાર્યરત અલ્ટોવોલ એલેક્ઝાન્ડર વાસ્કે ટેનિસ યુનિવર્સિટી ખાતે દસથી ચૌદ વર્ષના ટેનિસ રમતના વિદ્યાર્થીઓ, ખેલાડીઓ, ભાઈઓ બહેનોની પસંદગી કરવામાં આવનાર હોય આ વિદેશી કોચ દ્વારા વિનામૂલ્યે તાલીમ આપવામાં આવનાર હોય તારીખ પચીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધીમાં સવારે દસ કલાકે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આણંદ જિલ્લાના ટેનિસ રમતના વિદ્યાર્થીઓ, ખેલાડીઓ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી જરૂરી પ્રમાણપત્રો, જન્મનો પુરાવો, ટેનિસ રમતની સ્પર્ધા મેળવેલ સિદ્ધિઓ પ્રમાણપત્રો, G S T A ranking, A I T A ranking, I T F ranking પ્રમાણપત્ર સાથે હાજર રહેવા જણાવવામાં આવેલ છે. રજિસ્ટ્રેશન માટે અલ્ટેવોલ એલેક્ઝાન્ડર વાસ્કે ટેનિસ યુનિવર્સિટીના મોબાઈલ નંબર નવ્વાણું સાત ઓગણએંશી એકોતેર નવ ઓગણીસ અને email I D info at the rate અલ્ટવોલ dot કોમને સંપર્ક કરવા જિલ્લા રમતના વિકાસ અધિકારીની યાદીમાં જણાવવામાં આવેલ છે.